ઓહો,
આમાં કઈ લખેલ નથી.
બા બા, વિડિયો ચાલુ છે.
સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જઈ રહ્યા છીએ વાડીએ. મકરસંક્રાંતિ છે તો પતંગ ઉડાડવા માટે. પેલા ઘરે છે, અત્યારે હવે વાડીએ જશું. કશ્યપભાઈ, સી જ જાય આપણે ભાઈ વાડીએ?
હમ બાય.
કોણ કોણ?
હું હું પપ્પા, મમ્મી, દાદા અને બા.
હા હા, ઠીક. કેમાં જાવું આપણે ભાઈ?
તું તાર
ચાલો,
દાદીમાં બેટરી પૂરી થઈ.
અહીં બે સ્કૂટર ને ગાડી ડેલામાં પાર્કિંગ છે. હવે આપણે સ્કૂટર બારોબાર કાઢશું ને પછી સ્કૂટર લઈને જાશું વાડીએ. હાલો, દાદા થઈ ગયા તૈયાર. હવે સીધ જાવું?
પતંગ ઉડાડવા વાડીએ અગાસીમાં.
તું તારમાં દાદી ના થાય
ચાલો, તૈયાર થઈ ગયા? સીધ જાવું વાડીએ પતંગ ઉડાડવા, પતંગ મહોત્સવમાં.
વાડી પતંગ ઉડાડ.
કયું
કોડો પલાંગે. હા હા
પપ્પા, વિડિયો ચાલુ થયો અમે.
હા હા, ચાલો હવે જઈ રહ્યા છીએ વાડીએ. બોલો અંબે માત કી જય.
જય.
હવે આપણે વાડીએ જઈ રહ્યા છીએ. રસ્તામાં થોડું ઘણું નાનું નાનું શોપિંગ કરવાનું છે, એ શોપિંગ કરી લેશું, પછી જઈએ વાડીએ.
સ્ટોપ થયું.